તો ગુજરાત પોલીસમાં જોડાવા માટે એક બહુ જ જબરદસ્ત તક આવી છે અને આ એવી તક છે જે કદાચ વારંવાર ના મળે. તો ચાલો, આજે આપણે આ ટ્રાફિક બ્રિગેડની ખાસ ભરતી વિશે બધી જ વિગતો જાણી લઈએ.
શું એવું બની શકે કે કોઈ લેખિત પરીક્ષા આપ્યા વગર જ સરકારી નોકરી મળી જાય? હા, બિલકુલ. અને આ જ વાત છે ને જે ગુજરાત પોલીસની આ ભરતીને એકદમ ખાસ અને આકર્ષક બનાવે છે.
તો ચાલો, ફટાફટ એના પર નજર કરીએ કે આ ભરતીમાં એવું તે શું ખાસ છે. જુઓ, પહેલી વાત, ક્વોલિફિકેશન છે માત્ર 10 પાસ. બીજી અને સૌથી મોટી વાત, કોઈ જ રિટન એક્ઝામ નથી અને એટલું જ નહીં, દોડભાગ કે છાતીના માપ જેવી કોઈ ફિઝિકલ ટેસ્ટ પણ નથી. મતલબ આ એકદમ સીધે સીધી ભરતી છે.
ઓકે, તો આ પોસ્ટ છે ટ્રાફિક બ્રિગેડ માટે. હવે સવાલ એ થાય કે વેકેન્સી ક્યાં ક્યાં છે? ચાલો, એની વિગતો જોઈએ.
જુઓ, જગ્યાઓ મુખ્યત્વે ત્રણ જગ્યાએ છે. ગાંધીધામમાં સૌથી વધારે, એટલે કે પાંચ વેકેન્સીઝ છે. પછી આદિપુરમાં બે છે અને અંજારમાં એક જગ્યા ખાલી છે. જે લોકો આ વિસ્તારની આસપાસ રહે છે એમના માટે તો આ બહુ જ સારી તક કહી શકાય.
એટલે કુલ મળીને આઠ જગ્યાઓ પર ભરતી થવાની છે. હવે કદાચ કોઈને લાગે કે આઠ જગ્યા એટલે ઓછી કહેવાય, પણ જેમને ખરેખર નોકરીની જરૂર છે એમના માટે આ એક ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે.
સારું, તો હવે સૌથી અગત્યનો સવાલ કે આ નોકરી માટે કોણ કોણ એપ્લાય કરી શકે છે? ચાલો, એના એલિજિબિલિટી ક્રાઇટેરિયા ફટાફટ ચેક કરી લઈએ. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ ને, તો એ બહુ જ સિમ્પલ રાખવામાં આવી છે. ફક્ત ધોરણ 10 પાસ, બસ, બીજું કશું જ નહીં. આના કારણે ઘણા બધા લોકો આ ભરતી માટે અરજી કરી શકે છે.
હવે વાત કરીએ ઉંમરની, તો મિનિમમ એજ 18 વર્ષ છે અને મેક્સિમમ 40 વર્ષ. એટલે કે 18થી 40 વર્ષની વચ્ચેની કોઈપણ વ્યક્તિ અરજી કરી શકે છે. અને હા, એ તો ખરું જ કે જે સરકારી નિયમો હોય છે એ મુજબ અનામત કેટેગરીના ઉમેદવારોને ઉંમરમાં છૂટછાટ પણ મળશે.
ફિઝિકલ સ્ટેન્ડર્ડની વાત કરીએ તો અહીં એક બહુ મોટી રાહત છે, કેમ કે આમાં કોઈ દોડભાગ નથી, વજનનો કોઈ માપદંડ નથી કે છાતીનું માપ પણ નથી લેવાતું. ફક્ત અને ફક્ત ઊંચાઈ જોવામાં આવશે. પુરુષો માટે 5 ફૂટ 5 ઇંચ અને મહિલાઓ માટે 5 ફૂટ, બસ આટલું જ. એટલે ઘણા લોકો જે બીજી પોલીસ ભરતીમાં ફિઝિકલ ટેસ્ટના કારણે રહી જાય છે, એમના માટે આ બહુ સારું છે.
અને હવે આવે છે સૌથી બેસ્ટ ન્યૂઝ. આ ભરતી માટે એપ્લિકેશન ફી કેટલી છે, ખબર છે? ઝીરો. એક રૂપિયો પણ નથી ભરવાનો. કોઈ પણ કેટેગરીના ઉમેદવાર હોય, બધા માટે ફોર્મ ભરવાનું એકદમ ફ્રી છે.
ઓકે, બધી વિગતો તો જાણી લીધી, પણ હવે સવાલ એ છે કે અપ્લાય કઈ રીતે કરવું? તો ચાલો, આની જે ઓફલાઈન પ્રોસેસ છે એને આપણે સ્ટેપ બાય સ્ટેપ સમજીએ.
પ્રોસેસ એકદમ સિમ્પલ, ચાર સ્ટેપની છે. સ્ટેપ 1, ગાંધીધામમાં જે પોલીસ કંટ્રોલ રૂમ છે ત્યાંથી એપ્લિકેશન ફોર્મ લઈ આવવાનું. સ્ટેપ 2, એ ફોર્મને ધ્યાનથી કોઈ ભૂલ વગર ભરી દેવાનું. સ્ટેપ 3, જે પણ જરૂરી ડોક્યુમેન્ટ્સ છે એ બધા એની સાથે જોડી દેવાના. અને છેલ્લું સ્ટેપ 4, આખું ફોર્મ લઈને જે ઓફિસ કીધી છે ત્યાં રૂબરૂ જઈને જમા કરાવી દેવાનું છે.
ચાલો, હવે વાત કરીએ સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુની, એટલે કે તારીખો અને ડોક્યુમેન્ટ્સ. આમાં બિલકુલ ભૂલ ન થવી જોઈએ, એટલે ખાસ ધ્યાનથી સાંભળજો. તારીખો નોંધી લેજો. ફોર્મ ભરવાનું 27 જાન્યુઆરીથી શરૂ થઈ ગયું છે અને છેલ્લી તારીખ છે 7 ફેબ્રુઆરી 2026. એટલે બહુ ઓછો સમય છે, તો છેલ્લી ઘડીની રાહ જોયા વગર ફોર્મ ભરી દેજો. હવે ફોર્મ સાથે કયા કયા ડોક્યુમેન્ટ્સ જોડવાના છે એનું લિસ્ટ જોઈ લો. એક તો બાયોડેટા, પછી પાસપોર્ટ સાઇઝનો ફોટો, ધોરણ 10ની માર્કશીટ, સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ એટલે કે એલસી, આધાર કાર્ડ અથવા બર્થ સર્ટિફિકેટ અને જો કોઈ અનામત કેટેગરીમાં આવતું હોય તો જાતિનું પ્રમાણપત્ર. અને હા, એક વાત ફરીથી કહી દઉં, આ બહુ જ અગત્યનું છે. ભરેલું ફોર્મ 7 ફેબ્રુઆરી પહેલાં રૂબરૂ જઈને જમા કરાવવાનું છે. ભૂલથી પણ પોસ્ટ કે કુરિયર કરતા નહીં, કારણ કે એવી અરજીઓ કેન્સલ થઈ જશે.
તો આ હતી ટ્રાફિક બ્રિગેડની ભરતી વિશેની બધી જ માહિતી, A to Z. હવે વિચારવાનું એ છે કે શું આ તક કોઈના કરિયરની શરૂઆત માટે એક સારો વિકલ્પ બની શકે છે? આ સવાલ પર વિચાર કરીને નિર્ણય લેવાનો છે.